મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક વસાહતમાં અંદાજે પાંચસો અઠ્ઠાવન કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલા તળાવ અને નેવું એમએલડી ડીપ સી પમ્પિંગ સ્ટેશનનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક વસાહતમાં ઝેડ પ્લોટ નંબર ત્રાણું ખાતે અંદાજે પાંચસો અઠ્ઠાવન કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલા તળાવ અને નેવું એમએલડી ડીપ સી પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જ્યાં તળાવનું નિરીક્ષણ કરી સમગ્ર પ્રોજેક્ટની વિડીયો પ્રેઝન્ટેશનના માધ્યમથી વિસ્તૃતમાં જાણકારી મેળવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની યુપીએલ થર્ટીન કંપની પરિસરમાં જુદા જુદા ત્રણ નકશાના માધ્યમથી સમગ્ર ઔદ્યોગિક વસાહતના વિકાસ અને વિસ્તાર, પીસીપીઆઈઆર રિજિયન અને દહેજ એક બે ત્રણ વિલાયત સાયખા જીઆઈડીસી અંગેની વિગતવાર માહિતી જીઆઈડીસીના અધિક્ષક ઇજનેર પાર્થ સુથારા દ્વારા આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અંદાજે પાંચસો અઠ્ઠાવન કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલું એકસો એંસી એમએલનું તળાવ અને નેવું એમએલડીના ડીપ સી પમ્પિંગ સ્ટેશનની કામગીરી ઓક્ટોબર બે હજાર બાવીસમાં શરૂ થઈ હતી, જે આગામી જૂન મહિના સુધીમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે. ઔદ્યોગિક વસાહતમાંથી શુદ્ધિકરણ થઈને પાઇપલાઇન મારફત પાણી આ તળાવમાં આવશે. ત્યારબાદ અહીંથી પમ્પિંગ કરી અંદાજે ત્રણ પોઈન્ટ છેતાલીસ કિલોમીટરની પાઇપલાઇન મારફત દરિયામાં છોડવામાં આવશે. દહેજ ઔદ્યોગિક વસાહતના યુપીએલ થર્ટીન હેલિપેડ ખાતે મુખ્યમંત્રીનું આગમન થતાં વરિષ્ઠ અધિકારીઓ અને ભરૂચ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓએ મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું હતું. આ સમગ્ર મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી સાથે આ પ્રસંગે મુખ્ય સચિવ પંકજ જોશી, મુખ્યમંત્રીના સલાહકાર એસ એસ રાઠોડ, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, જીઆઈડીસીના વાઇસ ચેરમેન અને એમડી સુશ્રી પ્રવીણા ડીકે, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે સહિત ઉદ્યોગ વિભાગ અધિકારીઓ, અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ જોડાયા હતા.